ધાર્મિક સંસ્થા, હિન્દુ ધર્મના મંદિરો હોય, શીખ ધર્મની ગુરુદ્વારા હોય કે પારસીઓનું ધર્મસ્થાન હોય, આવા કોઈ બી ધર્મસ્થાનના કોઈ બી ટ્રિબ્યુનલ કેસ લડવા માટે તમે કોર્ટમાં જાઓ તો કોર્ટ ફી ભરવી પડતી હતી. પરંતુ વકફ પ્રોપર્ટી માટે કોઈ બી પ્રકારની કોર્ટ ફી વસૂલવામાં નહીં આવતી હતી. આજે એક ઐતિહાસિક ચુકાદો આવ્યો અને એ વકફની 150 જેટલી જે મેટરો છે, જે પ્રોપર્ટી છે, એને બી કોર્ટ ફી ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો, જે દેશના ઇતિહાસમાં આ સૌથી પહેલો ચુકાદો છે. રાજ્યના તમામ સમાજો માટે એક સરખો ન્યાય, તમામ નાગરિકો માટે એક સરખો ન્યાય મળે. કોઈ બી પ્રકારના ધર્મને, કોઈ બી નાગરિકોને હાઈકોર્ટમાં આ પ્રકારના ટ્રિબ્યુનલ કેસો માટે ફ્રી રાઈડ બંધ કરવામાં આવી. તેના થકી આવનારા દિવસોમાં તમામ સમાજને એક સરખો ન્યાય મળશે. હું હાઈકોર્ટને અને ખાસ કરીને આપણા ન્યાયતંત્રનો ખૂબ ખૂબ આભારી છું. સૌ સરકારી વકીલોને હું અભિનંદન આપું છું અને સૌ નાગરિકોને આ ઐતિહાસિક ચુકાદા બદલ ખૂબ ખૂબ અભિનંદન.
આપના ઉર્જાવાન વક્તવ્ય માટે ખૂબ ખૂબ આભાર, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી. સ્વચ્છતા, સુંદરતા અને સુવિધાનું થયું વિસ્તરણ, બાળકોથી લઈ વૃદ્ધો સૌની સુખાકારીના ઉમેરાયા પ્રકરણ. સ્માર્ટ, લવેબલ, લિવેબલ બન્યા છે શહેરો. શહેરી વિકાસ બન્યો છે નગરજનોના સ્મિતનું કારણ. ફક્ત શહેરી વિકાસ જ નહીં, પરંતુ ગુજરાતના સર્વ નાગરિકોના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ એવા આપણા સૌના આદરપાત્ર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે આજે ઐતિહાસિક દિવસે આપણી વચ્ચે પધાર્યા છે, આવું પહેલી વખત થઈ રહ્યું છે કે માનનીય મુખ્યમંત્રી શ્રીના શુભ હસ્તે એક સાથે આટલી માતબર રકમ રૂપિયા 2800 કરોડની ચેકનું અર્પણ થવાનો સમારોહ હોય અને એમાં માનનીય મુખ્યમંત્રી શ્રી પધાર્યા હોય ત્યારે ખૂબ તાળીઓ સાથે આપણે આમંત્રિત કરીએ માનનીય મુખ્યમંત્રી શ્રીને, આપના બહુમૂલ્ય માર્ગદર્શન માટે પધારશો.
કામ તો આનંદથી જ કરવાનું હોય ને. એટલે આટલા બધા પૈસા આવતા હોય ને તમે આમ શાંતિથી બેહી રહો એ થોડું ચાલે. ઓછામાં ઓછો કોને ચેક ભરવાનો, કેટલા કરોડનો ઓછામાં ઓછો ચેક છે ભાઈ, કોઈને ખબર છે? ઓછામાં ઓછો 40 કરોડ રૂપિયા છે, ઓછામાં ઓછો, એટલા સમજી જાઓ.
gujarat મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 2800 કરોડની રકમના ચેક અર્પણ સમારોહમાં આપની સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રીમતી દર્શનાબેન વાઘેલા, Ahmedabad મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના અગ્ર સચિવ શ્રી એમ થેન્નારસન, મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનના કમિશનર શ્રીમતી રમ્યા મોહન, મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના મુખ્ય કારોબારી અધિકારી સુશ્રી વીણાબેન પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 2025નું વર્ષ આપણા માટે ગૌરવપૂર્ણ સિદ્ધિઓનું વર્ષ બન્યું છે. કોમનવેલ્થ ગેમના યજમાન બનવાનું ગૌરવ આદરણીય શ્રી મોદી સાહેબ અને અમિતભાઈ શાહના સફળ પ્રયાસોથી આ વર્ષમાં ગુજરાતને મળ્યું છે. અને ગુજરાતમાં જો સૌથી વધારે કોઈને યશ જતો હોય તો એ આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈને. શહેરી વિકાસ વર્ષ પણ આ વર્ષે આ ઉજવાઈ રહ્યું છે. 2005માં જ્યારે માન્ય આપણા વડાપ્રધાન શ્રી એ વખતે મુખ્યમંત્રી હતા ત્યારે પહેલી વખત 2005માં શહેરી વિકાસ વર્ષ ઉજવાયું. ઘણી બધી વાત થઈ કે તુલનાત્મક વાત કરવાની અને તુલનાત્મક કેમ કરવી જોઈએ, તો કે 2005માં જે શહેરી વિકાસ વર્ષ ઉજવાયું તો શહેરી જે મેઇન મ્યુનિસિપાલિટીઝ હતી, કોર્પોરેશન હતા મેઇન મોટા, એની અંદર પણ 10,000 રૂપિયા કે 15,000 રૂપિયાનું કામ કરવું હોય તો અમારા ત્યાં આગળ એવું કહેવાતું કે કમિશનરની પાછળ 15 દાડા ફરવું પડે, એવું બધા કહેતા. આપણને બહુ ખબર નથી, મને તો કમિશનર બધા મજા આવી ગઈ.
પણ 15,000 રૂપિયાનું કામની વાત છે. મેઇન અગત્યતા 15,000 રૂપિયાની. મેં કીધું મને ખબર નથી. હું જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન હતો એ વખતે મારા ત્યાં આગળ જનરલ બોર્ડ અને જનરલ બોર્ડમાં મેં એ વખતે કીધેલું ઊભા થઈને કે જ્યાં સુધી માન્ય નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી વિકાસના કામનો રૂપિયો ખૂટશે નહીં. તમે જુઓ, રોજ બરોજ આજે આપણી કેપેસિટી વધતી જ ગઈ છે. ફાઇનાન્શિયલી અત્યારે લોકોને ભરોસો પડી ગયો છે. પણ આ તો આપણને બધાને ખબર છે કે જે પ્રમાણે એક વખત એસીમાં બેસવાની ટેવ પડી જાય પછી આપણને એસી વગર રહેવું મુશ્કેલ પડે. અને એમાં વાંધોય નથી આપણને કે ભાઈ જે ટેવ પાડી છે, આપણે સારી ટેવો પાડી છે અને સારી ટેવો પાડી છે તો હવે આપણે સારું કામ કરવું પડે. અને સારું કામ કરવા માટે જ આપણે હંમેશા તમને ફાઇનાન્શિયલ સપોર્ટ કે ભાઈ પૈસાના અભાવે તમારું કોઈ કામ ના રોકાય એના માટેનો હર હંમેશા આપણે પ્રયત્ન કર્યો છે. કોર્પોરેશન અને કોર્પોરેશનમાં પહેલા કામ અહીંયાથી હર્ષભાઈએ જેમ કીધું એમ કે પાણી, ગટર અને રસ્તા સિવાય બીજું કોઈ કામ વિચારી નહોતા શકતા પહેલા. આજે તમે જુઓ તો નાનામાં નાની નગરપાલિકા પણ આ ત્રણ કામ સિવાય બાગ બગીચા હોય તો બાગ બગીચા, મેદાન હોય રમતગમતનું તો રમતગમતનું મેદાન, કોમ્યુનિટી હોલ, આ બધાનો વિચાર કરીને અત્યારે દરેક જગ્યાએ બની રહ્યા છે. એ ક્યારે બને? તો કે ભાઈ આજે જે મૂળ સુવિધાઓ છે એ મૂળ સુવિધાઓના કામ થઈ રહ્યા છે અને એની ઉપરાંતનું આ કામ આપણે કરી રહ્યા છે. અને મૂળ સુવિધાના કામો પૂર્ણ થાય ત્યારે પછી જ આ વિચાર કરી શકાય. અને એટલે જ આપણે આજે આ બધા કામો લઈ રહ્યા છે અને જે બજેટનો વધારો કર્યો છે શહેરી વિકાસમાં, તો ઘણી નગરપાલિકાઓમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક તકલીફ છે. મહાનગરો હવે કરી રહ્યા છે કામ, પણ નગરપાલિકાઓ હજુ પણ કામ કરવામાં એમની પાસે પૈસા વપરાતા નથી અને પડ્યા રહેતા હોય છે. તો એનું આયોજન તમે સમયસર નહીં કરો તો એટલા તમે પાછળ પડતા જશો ને હવે પૈસામાં વધારો જ થતો જવાનો છે, રોજ બરોજ ઘટવાના નથી પૈસા. કેમ શાંત થઈ ગયા પાછા?
પૈસાનો વધારો થવાનો છે, ઘટવાના નથી. એટલે તમારે તમારી કેપેસિટી વધારવી જ પડે કે ભાઈ આ પૈસા વાપરવા માટેની કેપેસિટી વધારવી પડે. અને એ કેપેસિટી નહીં વધારો તો તમે ગમે તેટલા પૈસા અમે આપીએ પણ તમે કેપેસિટી ના વધારો તો લોકોની સુખાકારીના કામો કેવી રીતે કરી શકાય? અહીંયાનું મોટું ઉદાહરણ છે, તમે બધાએ Ahmedabad રિવરફ્રન્ટ તો જોયું હશે. અને રિવરફ્રન્ટ કોણે કોણે નહીં જોયું હોય આમ જોવા જઈએ તો કે ભાઈ આજે એ રિવરફ્રન્ટ ઉપર ગુજરાતમાંથી જે જે મુખ્યમંત્રી બન્યા હશે એ બધાએ આ સાબરમતી નદી જોઈ હશે, જોઈ હશે ને? તો એની અંદર શું રમાતું હતું? હાથી ઘોડા બંધાય અને સર્કસ ચાલતા. આજે ક્રૂઝ ચાલતું થઈ ગયું છે. સ્ટેન્ડિંગ ચેરમેન ફૂલ ફોર્મમાં આવી ગયા છે. પણ એ ડેવલપમેન્ટની વાત છે કે ભાઈ ડેવલપમેન્ટ કરવા માટે પોલિટિકલ will જોઈએ. ઘણી વખતે આપણને પોલિટિકલ વિલના હિસાબે પણ ડેવલપમેન્ટમાં તકલીફ પડતી હોય, પણ માન્ય નરેન્દ્રભાઈએ પોલિટિકલ will બતાવ્યું અને એ વખતે ત્યાં આગળ ઘણા બધા નાના મોટા ઝૂંપડા હતા ત્યાં આગળ, એ બધાને સમજો કે ભાઈ આજે ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટ માટે કોઈને હેરાનગતિ નહીં, એ બધા ઝૂંપડાઓને સારામાં સારી સુવિધાના ફ્લેટો આપીને લોકોને શિફ્ટ કર્યા છે અને પછી આ રિવરફ્રન્ટનું ડેવલપમેન્ટ થયું છે. બાકી તો બધાને બીક જ લાગતી હશે કે આને હટાવવા જઈએ તો આપણે હટી જઈશું. બાકી તો ઘણા બધાએ જોયું હશે, બધા ફોરેને ફરવા જતા હતા, મુખ્યમંત્રી નતા જતા એવું થોડું છે. પણ એ પોલિટિકલ વિલની વાત છે કે પોલિટિકલ will હોય તો જ આ અમુક કામો થઈ શકે. અને પોલિટિકલ will સાથે આ આજે રિવરફ્રન્ટ તમે જુઓ તો લોકોને એમ લાગે કે ના, ખરેખર ડેવલપમેન્ટ કોને કહી શકાય. એ માન્ય વડાપ્રધાન શ્રી અને આપણા એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ બતાડ્યું છે. આજે સ્માર્ટ સિટીઝ મિશન અન્વયે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી દેશભરમાં શરૂ થયેલા city investment to innovate, integrate અને સસ્ટેન કાર્યક્રમમાં પણ ગુજરાત આજે અગ્રેસર છે.
ડેટા આધારિત પ્લાનિંગ અને કેપેસિટી બિલ્ડિંગથી ક્લાઇમેટ ગવર્નન્સને વધુ મજબૂત કરવા પણ 40 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપણને મળી છે. ક્લાઇમેટ ચેન્જ અને પર્યાવરણના પડકારોને પહોંચી વળવા આપણા નગરો, મહાનગરોને ગ્રીન સ્પેસ, ગ્રીન ગ્રોથ અને ગ્રીન મોબિલિટી તથા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સ્વચ્છતા સર્વેક્ષણમાં પણ લીડ લીધી છે. સર્ક્યુલર ઇકોનોમીના વેગ આપવા 4R એટલે કે રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને રિકવર પર ફોકસ કર્યું છે. આપણા 6 શહેરો સ્વચ્છ સર્વેક્ષણમાં નોંધપાત્ર પ્રગતિ કરી અને રાષ્ટ્રીય સ્તરે gujarat ત્રીજા સ્થાને પહોંચ્યું છે. આ લીગસીને આગળ વધારતા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં પણ આપણા બધા જ શહેરો હજુ લીડ લેવાની છે. સ્વચ્છ ભારત મિશન 2.0 અંતર્ગત લગભગ 95% પડતર કચરાઓનો નિકાલ કર્યો છે. શહેરી વિસ્તારોમાં વોર્ડ દીઠ કચરાનું સેગ્રીગેશન કરીને 100% સેગ્રીગેશન સુનિશ્ચિત કરવાનું છે. નગરપાલિકાના વીજ બિલમાં બચત થાય તે માટે ગ્રીન ક્લીન સોલાર એનર્જી વ્યાપક ઉપયોગ બધી જ નગરપાલિકામાં થાય તે જરૂરી છે. આપણે વેસ્ટ ટુ એનર્જીમાં 100 મેગાવોટ વીજળી મેળવવાનું લક્ષ્ય રાખ્યું છે. એ માટે પણ નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ અત્યારથી જ આયોજન કરે તે ખૂબ જરૂરી છે. અત્યારે શહેરી વિસ્તારોમાં 14.9 મેગાવોટ ક્ષમતાના 120 સોલાર પ્રોજેક્ટથી પાવર જનરેશન શરૂ થઈ ગયું છે. ક્લીન અને સસ્ટેનેબલ અર્બન મોબિલિટીને પ્રોત્સાહન આપવા માટે 3થી 40 લાખની વસ્તી ધરાવતા શહેરોને પીએમ ઈ બસ સેવા યોજના હેઠળ આવરી લીધી છે. સાથોસાથ ઈ બીઆરટીએસ અને મેટ્રો રેલ સાથે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ વિકસાવ્યું છે. આનાથી શહેરી પ્રદૂષણ ઘટાડીને ગ્રીન અર્બન મોબિલિટીમાં સુગમતા અને સલામત તથા વિશ્વસનીય ટ્રાન્સપોર્ટ સુવિધા મળતી થઈ છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે 2070 સુધીમાં નેટ ઝીરોનું જે લક્ષ્ય આપ્યું છે તેમાં ગતિ આપવા ઈ બસ સેવા મહત્વપૂર્ણ બનશે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબ 2047માં દેશની આઝાદ